છસો સિત્તેર.
હા.
એકસો એકસો વીસ. બરાબર.
હા, છસો સિત્તેર વત્તા એકસો
વીસ.
ચલો, અહીંયા ઝીરો, અહીંયા ઝીરો, તો અહીંયા કેટલા મૂકવાના?
જીરો.
બરાબર, ઝીરો કહીએ અથવા તો શૂન્ય કહીએ. હવે આ બંનેમાંથી નાની સંખ્યા કઈ? બે. તો આપણે બે લીધા, બરાબર? હવે મોટા કેટલા છે? સાત. પછી બોલો,
આઠ, નવ.
એટલે અહીંયા લખ્યા.
નવ.
ચલો, આ બંનેમાંથી નાની સંખ્યા એક લીધો. છ પછી
સાત.
સાત, એટલે આપણે અહીંયા લખીશું.
સાતસો નેવું.
સરસ, સાતસો
નેવું.
સાતસો નેવું. બરાબર. ચલો, અહીંયા શૂન્ય છે અને અહીંયા પણ શૂન્ય છે, તો નીચે શું કરીશું? શૂન્ય. આ બંનેમાંથી નાની સંખ્યા, તો આપણે એક લીધો. હવે અહીંયા કેટલા છે? આઠ પછી કેટલા આવે? નવ. તો અહીંયા લખ્યા.
નવ.
ચલો, આ બંનેમાંથી નાના એટલે આપણે લીધા બે.
બે.
હવે બોલો, ત્રણ પછી કેટલા આવે?
ચાર.
ચાર અને પાંચ, એટલે અહીંયા લખવાના પાંચસો નેવું. સરસ. બસો પાંચ વત્તા છસો પચાસ. ચલો, અહીંયા તો કેમ કરીશું? પાંચ ના પાંચ મૂકીશું, કેમ કે નીચે ઝીરો છે. અહીંયા પણ ઉપર શું છે?
શૂન્ય.
અહીંયા નીચે, તો પાંચ ના. ચલો, આ બંનેમાંથી નાની સંખ્યા બે, એટલે આપણે લેવાના બે. આપણે અહીંયા બે લીધા. ચલો, આ કેટલા છે?
છ.
છ પછી સાત અને આઠ, અહીંયા લખ્યા. સરસ, આઠસો.